હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે વડોદરાની, તો બીએપીએસ સંસ્થા દ્વારા સદૈવ દેવ, દેશ અને દેહ શુશ્રુષા અને સંભાળની યોગ્ય કાળજી રાખવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. આ શૃંખલામાં આજરોજ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં અટલાદરા ખાતે ખાસ રજત જયંતિ દિનનું આયોજન કરવામાં આવ્યું હતું. અઢી દાયકા એટલે કે 25 વર્ષ પહેલા વડોદરા શહેર જિલ્લામાં અલગ અલગ 13 સ્થળોએ હરિમંદિરનું નિર્માણ અને શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ અટલાદરાનું લોકાર્પણ પ્રમુખ સ્વામી મહારાજના કરકમળો દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે તેઓના જ અનુગામી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં અધ્યાત્મ મંદિરો થકી 25 વર્ષથી માનસિક શાંતિ પૂરી પાડતા શાંતિપ્રદા સર્વદા અને શારીરિક શાંતિ અર્થે કાર્યરત રણુંગલાના સર્વદા કેન્દ્રીય વાર્તા, વિચાર સહ પ્રવચન, સંવાદ જેવા વિવિધ માધ્યમો થકી સુંદર રજૂઆતના અંતે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના પ્રેરણાદાયી આશીર્વાદ બાદ આ રજત જયંતિ દિનની પૂર્ણાહુતિ થઈ હતી, જેમાં હજારો સત્સંગીઓ હાજર રહી અને આશીષ વચન મેળવી ધન્યતા અનુભવી હતી. તો બીએપીએસ સંસ્થા દ્વારા સદૈવ દેવ, દેશ અને દેહ શુશ્રુષા અને સંભાળની યોગ્ય કાળજી રાખવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. આ શૃંખલામાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં અટલાદરા ખાતે ખાસ રજત જયંતિ દિનનું આયોજન કરવામાં આવ્યું હતું. અઢી દાયકા એટલે કે 25 વર્ષ પહેલા વડોદરા શહેર જિલ્લામાં અલગ અલગ 13 સ્થળોએ હરિમંદિરનું નિર્માણ અને શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ અટલાદરાનું લોકાર્પણ પ્રમુખ સ્વામી મહારાજના કરકમળો દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે તેઓના જ અનુગામી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં અધ્યાત્મ મંદિરો થકી 25 વર્ષથી માનસિક શાંતિ પૂરી પાડતા શાંતિ પ્રદાતા સર્વદા અને શારીરિક શાંતિ અર્થે કાર્યરત રૂગ્ણાલયના આરોગ્યમ સર્વદા કેન્દ્ર વર્તી વિચાર સહ પ્રવચન, સંવાદ જેવા વિવિધ માધ્યમો થકી સુંદર રજૂઆતના અંતે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના પ્રેરણાદાયી આશીર્વાદ બાદ આ રજત જયંતિ દિનની પૂર્ણાહુતિ થઈ હતી. જેમાં જણાવી દઈએ કે હજારો સત્સંગીઓ હાજર રહી અને આશીષ વચન મેળવી ધન્યતા અનુભવી હતી.
શાસ્ત્રીજી મહારાજે વર્ષો પહેલા મુઠ્ઠીભર હરિભક્તો અને 5 સંતો સાથે આ બીએપીએસ સંસ્થાની શરૂઆત કરેલી અને સમાજ ચારિત્ર્યવાન બને, સમાજના મુમુક્ષુઓની અંદર સારા ગુણો ડેવલપ થાય તેના માટે શુદ્ધ ઉપાસનાના મંદિરોની રચના તેઓએ શરૂ કરેલી. એ જ પરંપરામાં લગભગ 2000ની સાલમાં બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે વડોદરા શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં 7 મંદિરોની પ્રતિષ્ઠા કરેલી.
એ મંદિરોને આજે 25 વર્ષ પૂર્ણ થયા છે. આ 25 વર્ષની અંદર આ મંદિરો દ્વારા જે કાર્ય થયું, જેમાં સંસ્કારયુક્ત બાળકો તૈયાર થયા, ચારિત્ર્યવાન યુવાનો તૈયાર થયા, સાથે સાથે શુદ્ધ જીવન જીવતા હરિભક્તો પણ તૈયાર થયા, એ આજ રજત જયંતિ પર્વની ફળશ્રુતિ છે. આજે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, જે બીએપીએસ સંસ્થાના આધ્યાત્મિક ગુરુ છે, એમના સાનિધ્યમાં આ 25 વર્ષ દરમિયાન આ મંદિરો દ્વારા જે પ્રવૃત્તિઓ થઈ છે, એના જે પરિણામો મળ્યા છે, એની બધી સ્મૃતિઓ તાદ્રશ કરવામાં આવી. જય સ્વામિનારાયણ. સંજય પટેલ.
શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ છેલ્લા 25 વર્ષથી વડોદરા ખાતે આરોગ્ય ક્ષેત્રે પોતાની ખૂબ જ સુંદર સુવિધાઓ, સેવાઓ આપી રહી છે. આજે ગુરુહરિ મહંત સ્વામી મહારાજની દિવ્ય ઉપસ્થિતિની અંદર પોતાનો રજત જયંતિ મહોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાયો છે. અત્યારે આપણને કહેતા ખૂબ જ હર્ષ અને ગર્વની લાગણી અનુભવાય છે કે અત્યાર સુધીમાં 13 લાખથી પણ વધારે ઓપીડી દર્દીઓ, 1 લાખથી પણ વધારે દાખલ દર્દીઓ, આ ઉપરાંત 50,000થી પણ વધારે સર્જરીઝ આપણી હોસ્પિટલની અંદર ખૂબ જ સફળતાપૂર્વક થઈ છે. ગૂગલ રેટિંગની પણ વાત કરીએ તો 18,000થી પણ વધારે દર્દીઓએ 4.8 સ્ટાર રેટિંગ આ હોસ્પિટલના આપેલ છે. 350થી પણ વધારે સ્ટાફથી સુસજ્જ એ આ હોસ્પિટલ, જે પોતાના નવા નવા અભિગમો આવનારા વર્ષોની અંદર પણ ઉમેરવા જઈ રહી છે, જેમાં MRI, 128 slice CT scan અને ટૂંક જ સમયની અંદર ડેક્ઝા સ્કેન અને આઈવીએફ સેન્ટરનો પણ આ હોસ્પિટલ ખાતે શુભારંભ થવા જઈ રહ્યો છે. આજે ખૂબ જ મોટી સંખ્યામાં વડોદરા શહેરના સત્સંગી હરિભક્તો તેમજ સ્ટાફ દ્વારા આ સભાનો લાભ લેવામાં આવ્યો હતો. Doctor Samir Brahmbhatt, CEO, BAPS Shastriji Maharaj hospital.
ચાલો.